વિશ્વમાં હીરા ઉદ્યોગનું કેન્દ્ર ગણાતું સુરત હાલમાં ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય આયાત પર લાદવામાં આવેલા 50% ટેરિફની જાહેરાતથી સુરતના હીરા ઉદ્યોગમાં છટણીનો દોર શરૂ થઈ ગયો છે. અમેરિકાના ટેરિફની અસરના કારણે સુરતની ડાયમંડ કંપની ક્રિસ ડિયામ ડાયમંડ જેમ્સે છેલ્લા 3 દિવસમાં 100થી વધુ કારીગરોને છૂટા કરી દીધા છે. સુરતના કતારગામ વિસ્તારમાં આ કંપની આવેલી છે, જે ખાસ વિદેશી વેપારીઓ માટે જોબ વર્ક એટલે કે આઉટસોર્સિંગનું કામ કરે છે. તેણે અચાનક જ તેના જુદા જુદા વિભાગમાંથી 100થી વધુ કારીગરોને છૂટા કરી દીધા. આ કારીગરો હીરા કટિંગ, પોલિશિંગ અને અન્ય સંબંધિત કામોમાં નિષ્ણાંત હતા. આ છટણીનું મુખ્ય કારણ અમેરિકા દ્વારા 27મી ઓગસ્ટથી લાગુ થયેલા 50% ટેરિફને માનવામાં આવે છે, જેના કારણે અમેરિકન બજારમાંથી આવતા ઓર્ડર્સમાં ભારે ઘટાડો થયો છે.
હું ક્રિસ ડાયમંડમાં કામ કરું છું, રશિયનમાં, અને અમને કાલે છૂટા કરી દેવામાં આવ્યા છે. કોઈ રીઝન બતાવ્યું નહોતું અને એમને એમ કીધું છે કે કાલે હવે આપણે ચાલુ નથી કરવાનું, બંધ કરી દેવાનું છે, આપણી પાસે કોઈ કામ નથી, એટલે કાલેથી હવે આવતા નહીં. પગાર દઈને અમને છૂટા કરી દીધા.
કેટલા વર્ષથી કામ કરતા હતા ને શું પોસ્ટ હતો તમારો?
હું 12થી 13 વર્ષથી કામ કરતો હતો અને રશિયન કરતો હતો ક્રિસ ડાયમંડમાં.
હવે શું કરશો?
હવે અટાણે તો દિવાળીનો સમય છે, દિવાળીના મહિનોથી દોઢ મહિનો રહ્યો હોય એટલે અમારે તો સમજી લેજો રખડવાનો જ વારો છે. અટાણે અમને કોઈ બેહારે નહીં, આ મંદીનો માહોલ છે, ટેરિફ લાગેલો છે, અત્યારે કોઈ અમને બેસાડે નહીં, એટલે અમારે તો રઝળવાનું જ છે. અટાણે સમજી લેજો દિવાળી મહિનો હોય, અમારા લોન વિભાગ લોનના હપ્તા ચાલુ હોય કે સ્કૂલ ફી હોય, આ તે છે, ભાડા છે, અમારે દોઢ બે મહિના તો સમજી લેજો રખડવાનો જ વારો છે. અને દિવાળી માહોલ હોય, દિવાળીની આ તે ખરીદી આ તે છે, હવે 2 મહિના સુધી અમારી કોઈ આવક નથી અને અમને ન્યાય મળે એવી અમારી માંગ છે. ભાવેશભાઈ ટાંક પાસે અમે આવ્યા હતા વર્કર યુનિયન, અને અમને કોઈ પણ સહાય આપે કે અમને સહાય દેવડાવે ભાવેશભાઈ ટાંક કે અમારો 2 મહિનાના જે બાકી છે એમાં અમને પગાર રૂપે કોઈ પણ સ્વરૂપે આપે, બસ એ જ અમારી માંગ છે. એટલા માટે અમે અહીંયા ભેગા થયા છીએ.
હું ક્રિસ ડીએમમાંથી 17 વર્ષથી નોકરી કરું છું ને હું રશિયન ડિપાર્ટમેન્ટમાં હતો, તો અમને કોઈ વસ્તુ કીધું વગર અમને છૂટા કરી દીધા. 5 વાગ્યે અમને કીધું કે હવે હીરા નહીં આવે, પગાર બધાનો કરી દ્યો, બધાને છૂટા કરી દીધા. કોઈ કારણ જ ન આપ્યું, શું કરવા બંધ કરી છે.
કેટલા વર્ષથી નોકરી કરતા હતા અને હવે ક્યાં જશો?
17 વર્ષથી નોકરી કરું છું. હવે અમે કોઈ એમ નથી બેસાડતા. અત્યારે દિવાળીનો મહિનો છે, અત્યારે ક્યાંય નથી જગ્યા. જગ્યા મળે તો ત્યાં 1-2 દીમાં તમને જવા દે કે નથી જગ્યા, જાઓ.
તો હવે આગળ કેવી રીતે કરશો?
આગળ હવે રખડવાનું, દિવાળી સુધી તો રખડવાનું જ. દિવાળી પછી ખબર પડે કે શું કરવું હવે.
ટોટલ કેટલા જણને છૂટા કર્યા છે?
ટોટલ લગભગ 100 જણ છે ને હજી છૂટા કરવાના છે. કંપની ચાલુ છે નીચે તો હજી છૂટા કરવાના જ છે.
કતારગામ ખાતે આવેલી ક્રિસ ડીએમ નામની જે ડાયમંડ કંપની છે એમાંથી 100 જેટલા રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. આ રત્ન કલાકારો છેલ્લા 10થી 15 વર્ષથી ત્યાં કામ કરતા હતા. એને કામ કરવાના જે કંઈ એને મજૂર કાયદા મુજબ લાભો મળવા જોઈએ, પીએફ, પીએસઆઈ, બોનસ, અગ્રજા, એ આપ્યા વગર જ કંપની દ્વારા આ ગેરકાયદેસર નિર્ણય લઈ અને ગેરબંધારણીય રીતે છૂટા કરી દેવામાં આવ્યા છે. અમે ડાયમંડ વર્કર યુનિયન રત્ન કલાકારોને સાથે લઈ અહીંના જે સ્થાનિક તંત્ર, કલેક્ટરથી લઈ અને લેબર ડેપ્યુટી કમિશનર હોય કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર હોય, એને કમ્પ્લેન નાખશે અને કાયદાકીય લડતમાં કાયદા જે કારીગરોને નીકળતું જે કાંઈ એનું વળતર છે એ અપાવવાના પૂરા પ્રયાસો કરશે. આ એક ખૂબ ગંભીર બાબત કહી શકાય કે સામી દિવાળીએ જો આટલા રત્ન કલાકારોને છૂટા કરી દે તો એને હવે બીજે કઈ જગ્યાએ કામે બેસવું? સામી દિવાળીએ કોઈ કામે પણ ન બેસાડે. એટલે અમે જે વાત કરી હતી કે ટેરિફના કારણે લાખો રત્ન કલાકારોની નોકરી જશે, તો આજે 27 ઓગસ્ટની ટેરિફ લાગુ થઈ ગયો છે, તો આ શરૂઆત થઈ ગઈ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે બંને મળી અન્ય કન્ટ્રીઓની અંદર આપણું એક્સપોર્ટ વધારે અને જ્વેલરી ડિઝાઇનનું આપણું જે કાંઈ છે એ ડેવલપ કરે. આપણે જો ઇન્ડસ્ટ્રીને બચાવવી હશે તો રત્ન કલાકારોને ઇન્ડસ્ટ્રીઝને સાથ અને સહિયારો સહયોગ આપવો જોશે. ડાયમંડ ઇન્ડસ્ટ્રી એક એવી ઇન્ડસ્ટ્રી છે કે જેનું એક્સપોર્ટ 40% આપણે અમેરિકા સાથે ધરાવીએ છીએ અને એનું કોઈ ડોમેસ્ટિક માર્કેટ નથી. તો આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને સર્વાઈવ કરવા માટે રત્ન કલાકારને મદદ કરો અને રત્ન કલાકારની સાથે ઉદ્યોગની જે પરિસ્થિતિ છે એને પણ આપણે ના ગણકારી શકીએ. એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળી રત્ન કલાકાર અને ઉદ્યોગને મદદ કરે, જેથી કરી ગુજરાતની આર્થિક વ્યવસ્થા ન બગડે. કારણ કે ગુજરાતમાં સૌથી વધારે ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે અને 25 લાખ લોકો આની જોડે જોડાયેલા છે.
છૂટા કરવાનું કારણ શું કીધું છે?
અમે મેનેજમેન્ટ સાથે વાત કરતા એવી જાણવા મળ્યું કે જો એની પાસે કંઈ કામ નથી અને અમે હવે આપી શકીએ એમ નથી. તો પણ તમે કામ ન આપી શકો તો પણ એના જે મજૂર કાયદાના લાભો છે એ તો આપો. એની ગ્રેજ્યુટી 5 વર્ષની કેટલી થઈ, 10 વર્ષની કેટલી થઈ, એ બધી આપો, જેથી કરી એને આવનારા સમયની અંદર જે મોંઘવારીમાં એનો સમયગાળો નીકળી જાય અને બીજી નોકરી મળે ત્યાં સુધી એ પૈસામાંથી એનું ઘર ગુજરાન ચાલે. અત્યારે છૂટા કરી દીધો એ બીજે કે કઈ જગ્યાએ કામે બેસે? સૌથી ગંભીર પ્રશ્ન છે. લેબર કાયદાનું ચુસ્તપણે પાલન આ ઇન્ડસ્ટ્રીઝમાં થતું નથી. બીજો ગંભીર પ્રશ્ન એ છે કે આ લોકોના ખાતામાં 15,000 પગાર હોય તો 30,000 નાખે અને બીજા 15,000 એ રોકડા લઈ લે, એટલે બ્લેકના વ્હાઇટ પણ આ જે કંપની છે એ કરતા હોય છે. તો આની અંદર ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે પણ નોંધ લેવી જોઈએ, જેથી કરી આવા જે ટેક્સ ચોરી કરે છે એ પણ ના કરે.
મહત્વનું છે, પહેલાથી જ કહેવામાં આવતું હતું કે ડાયમંડ ઇન્ડસ્ટ્રી પર ટેરિફ લાગશે તો તેની અસર હીરા ઉદ્યોગ પર પડશે. કારીગરોને છૂટા કરવામાં આવતા દિવાળી નજીક હોવાથી તેમને કોઈ કામે રાખે તેવી પોઝિશન પણ નથી. છેલ્લા 2 વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે કામદારોની હાલત કફોડી બની છે અને પરિવાર ચિંતામાં મુકાયું છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.